જિલ્લા લેવા પટેલ પરિવાર, રાજકોટમાં વસતા પરિવારનું સ્નેહ મિલન રાજકોટ આવતીકાલ રવિવાર તારીખ અગિયાર એક છવ્વીસ, સમય બપોરે ચાર વાગ્યે, સ્થળ સનેશ્વર પાર્ટી પ્લોટ, પાર રોડ, મવડી રોડ, રાજકોટ. એકતાની ભાવના તેમજ સર્વેના વિકાસ માટે સૌનો સાથ અને સૌના વિકાસ અર્થે સર્વે સર્વો પરિવારને એક સાથે પંખીના માળાની જેમ એક સાથે ગૂંથી રાખીને અમો ભેગા થઈને અમારી સ્નેહની સાંકળને વધુ મજબૂત બનાવીએ છીએ. કળિયુગમાં શાસ્ત્ર મુજબ સંઘ શક્તિનું અનેક અનેરું મહત્વ રહેલું છે, ત્યારે લોકોને દિવ્ય ચેતનાનો પ્રકાશ પાથરવા માટે અમો એકઠા થઈએ છીએ. જ્યારે જ્યારે કોઈ પણ જ્યારે જ્યારે કોઈ પણ નાનાથી માંડીને મોટા વ્યક્તિને સદભાવનાની જરૂરિયાત હોય, કોઈ અંગત બાબતોની રજૂઆત હોય, પરિવારના નાના બાળકથી લઈને મોટા વ્યક્તિ સુધીના કોઈ વ્યક્તિને પોતાનું હૃદય બીજે ઠાલવી શકતા ન હોય તો તેવા અણીના સમયે પણ સંઘની હૂંફ સર્વેને મળે છે અને તે વ્યક્તિ માટે મોટો હોય તો વધુ મોટો બને અને નાના હોય તો પણ વધુ મોટા બને તેવા વિકાસની ઉજ્જવળ તક સર્વેને પ્રાપ્ત થાય તેવી મા ખોડિયાર અને મા બ્રહ્માણીના શરણે પ્રાર્થના કરીને આવો આપણે એક બનીએ, નેક બનીએ અને પ્રભુની દિવ્ય ચેતનાનો સાક્ષાત કરી કરીએ તેમજ હૈયા સાથે હૈયું મેળવીને સર્વેની શક્તિમાં સહયોગી બનીએ. શિક્ષણ હોય તેમજ તંદુરસ્તી હોય, નાણાકીય બાબતો હોય તેમજ સંવેદનાના કાર્યો હોય તેમજ હૂંફના કાર્યો હોય, તેમાં ખંભે ખભો મિલાવીને કોઈ તનથી સેવા કરે છે, કોઈ ધનથી સેવા કરે છે, કોઈ મનથી સેવા કરે છે. એમાં આપણે બધા એક બનીએ અને સર્વેના શરણે વંદના કરીને હું મારા આ વ્યક્તિત્વને હું પૂર્ણ કરું છું. તેમજ આપણા આ દિવ્ય સંદેશને, સંકલ્પને બીજા સુધી આપણે કટિબદ્ધ બનીએ. ભારત માતા કી જય.
તો જે ભગવાન તરફ યાત્રા કરાવે એ સારા સાધુ કહેવાય. બાકી તો હિન્દુ સંસ્કૃતિને આ બધા ભાઈઓ છે, હું તો જ્યારે બી વીએચપી ને આરએસએસને મળું ને એટલે હું એને સેલ્યુટ મારું મનથી, કેમ કે આમ તો સંત એટલે સેલ્યુટ ન મારવા દે. એ લોકો છે એટલે હિન્દુ સંસ્કૃતિ જીવંત છે. ખરેખર હું તમને કહું, મારું થોડું બોલવાનું બહુ બોલ્ડ છે, મને બહુ થોડું સોફ્ટ બોલવાનું નથી ફાવતું, પણ હું તમને એટલું ચોક્કસ કહીશ કે તમારા ઘરમાં જો રામાયણ રાખવું હોય અને તમારા ઘરમાં જો ભગવદ્ ગીતા રાખવી હોય અને તમારા ઘરમાં વચનામૃત અને વાતો રાખવી હોય તો આરએસએસ ને વીએચપીને સપોર્ટ કરજો.